સાવરકુંડલા ખાતે આવેલા સુપ્રસિદ્ધ રામદેવ પીર મંદિરે યોજાયેલા ભવ્ય ઉત્સવમાં અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. અષાઢી બીજની ભવ્ય ઉજવણીના ભાગરૂપે રામા મંડળનું ભવ્ય આખ્યાન યોજાયું હતું, જેમાં કલાકારોએ જીવંત પાત્રો દ્વારા ધાર્મિક પ્રસંગોને રજૂ કરી ભાવિકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ ઉપરાંત ભવ્ય શોભાયાત્રા પણ કાઢી હતી, જેમાં ધર્મપ્રેમી જનતાએ મોટી સંખ્યામાં જોડાઈ ભક્તિમય વાતાવરણને વધુ પ્રફુલ્લિત કર્યું હતું. ભોજન પ્રસાદ અને ભજન સંધ્યા જેવા કાર્યક્રમોએ ઉત્સવમાં ચાર ચાંદ લગાવ્યા હતા અને સૌ ભક્તોએ આનંદનો અનુભવ કર્યો હતો. આ સમગ્ર મહોત્સવ દરમિયાન સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા સુચારુ અને સઘન પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને સુવ્યવસ્થિત રીતે સંપન્ન થયો હતો, જેમાં હજારોની સંખ્યામાં ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ ભવ્ય અને દિવ્ય મહોત્સવના સફળ આયોજનમાં બાબા રામદેવ યુવક મંડળના તમામ સભ્યોએ દિવસ રાત જહેમત ઉઠાવી હતી. આ ધાર્મિક કાર્યક્રમ સાવરકુંડલાના બોધરિયાણી ખોડિયાર મંદિર રોડ, કેવડાપરા ખાતે આવેલા પવિત્ર રામદેવ પીર મંદિરે યોજાયો હતો. આયોજકોએ આ ભવ્ય ઉત્સવને સફળ બનાવવા તમામ સ્વયંસેવકો, ઉદાર દાતાઓ અને ઉપસ્થિત રહી કાર્યક્રમને શોભાવનાર સમસ્ત ભક્તોનો આભાર વ્યક્ત કર્યો હતો.
અષાઢી બીજની ઉજવણી કરવી છે રામદેવ પીર મહારાજના મંદિરે. ભાવજનો, ભક્તજનો ઘણા બધા આવે છે આજુબાજુના વિસ્તારના. પછી આપણે ડીજેની શોભાયાત્રા કાઢવી છે. પછી પોલીસ બંદોબસ્ત એટલો અહીંયા રહે છે. પછી હજારો માણસોનું જમણવારી થાય છે અહીંયા મંદિરે. પછી આજુબાજુના વિસ્તારોના ઘણા બધા આવે છે ને સાથ સહકાર ઘણા બધા આપે છે અહીંયા.
બાબા રામદેવ યુવક મંડળના સભ્યો બોલીએ છીએ કે અહીંયા દર વર્ષે રામાપીરના મંદિરે અષાઢી બીજનો ઉત્સવ કરીએ છીએ. તેમજ આજુબાજુના વિસ્તારમાંથી દરેક ભાઈઓ વિદ્યુત નગરમાંથી તેમજ આંખની હોસ્પિટલ પાસેથી, કેવડાપરામાંથી નેજા લઈને આવે છે અને પોલીસના બંદોબસ્ત સાથે બધી સેફ્ટીમાં ઉજવીએ છીએ ઉત્સવ અને સારો ઉત્સવ ઉજવીએ છીએ. દર વર્ષે આવું નવું કરીએ છીએ પીર બાપાની મહેરબાનીથી.
ઓછામાં ઓછા પાંચ વર્ષથી બાબા રામદેવ પીર બાપાનો નેજો લઈ અને રામદેવજી મહારાજના મંદિરે અમે જઈએ છીએ અને એમની અસીમ કૃપાથી જે કાંઈ આછા શક્તિ પ્રમાણે પીર બાપાની કૃપાથી અમને જે કાંઈ એના દયાથી, એની કૃપાથી જે કાંઈ કૃપા થાય છે તે પ્રમાણે અમે રામદેવજી મહારાજનો નેજો લઈ અને રામદેવપીર બાપાના મંદિરે જઈએ છીએ. ત્યાં રામદેવજી મહારાજનું આખ્યાન હોય છે, સવારમાં ભજન સંતવાણી પણ હોય છે. એમની કૃપાથી જે કાંઈ કાલાવાલા આવડે છે તે અમે કરીએ છીએ. કેવડાપરામાંથી, ઉપલાપરામાંથી નેજો લઈ અમને પાંચેક વર્ષ આવીએ છીએ બાપુ.
સાવરકુંડલા શહેરમાં એક નદીને કાંઠે, આપણે નાવલી નદીને કાંઠે રામાપીરનું મંદિર છે. ત્યાં વર્ષો વર્ષ અમે અહાડી બીજનું આયોજન કરીએ છીએ અને હજારો માણસો અહીંયા પ્રસાદી લે છે અને બે ત્રણ ઠેકાણેથી પણ અહીંયા વાવટા આવે છે અને અમે પ્રસાદી પ્રેમથી જમાડીએ છીએ.
આજ રોજ અષાઢી બીજ નિમિત્તે મોગરિયાણી રોડ સાવરકુંડલા ખાતે રામદેવપીર બાપાના મંદિરે અષાઢી બીજનું ભવ્યથી અતિ ભવ્ય આયોજન ગોઠવેલું છે. દર વર્ષે બાર બીજના ધણીની બીજ અમે આ રીતે જ ઉજવીએ છીએ અને પાંચથી છ જગ્યાએથી રામાપીર બાપાના નેજા ચડે છે. અને અમારું કેવડાપરા યુવક મંડળ માલધારી ચોક, આ સર્વના સાથથી અમારા મંદિરનું કાર્ય સિદ્ધ અને સારી રીતે ચાલે છે.
GDC NEWS સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.